નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. મિત્રો, આજે આપણે જાણવાના છે કે 2000નો આ જે 20મો હપ્તો છે એની ખરેખર તારીખ આવી ગઈ છે, પ્રધાનમંત્રી મોદી દ્વારા તારીખ આપવામાં આવી છે કે નથી આપવામાં આવી? અચ્છા, કેવા એટલા ખેડૂત છે જેને આ વખતે 3000 રૂપિયા આપવામાં આવશે, કેટલાક એવા પણ મિત્રો ખેડૂત હશે જેને આ વખતે 4000 રૂપિયા આપવામાં આવશે. હવે એ બધું તો છોડો, હવે આપણું આમાં નામ છે કે નહીં કેવી રીતના ચેક કરવું તેની માટે આપણે આવી ગયા છે મિત્રો પીએમ કિસાનની આ વેબસાઇટની અંદર. જે આપણે નીચે જાય તો બેનિફિશિયરી લિસ્ટ નામનો એક આપણને ઓપ્શન મિત્રો જોવા મળે. હવે ધ્યાન દેવાવાળી અહીંયા વાત એ છે કે તમે અહીંયા ઉપર જોશો તો તમને એક તારીખ અને બાજુમાં એક સમય દેખાશે. હવે આ જે સમય છે મિત્રો એ હર મિનિટે અપડેટ થાય છે. એનો મતલબ મિત્રો એ બને છે કે આપણે અત્યારે જે લિસ્ટ જોવા જાય છે એ હર મિનિટે અપડેટ થાય છે. એનો મતલબ એવો થાય મિત્રો કે હર મિનિટે કોક ખેડૂત એવા હશે જેના નામ આ લિસ્ટની અંદરથી મિત્રો નીકળી જતા હશે અને કોક ખેડૂત મિત્રો એવા પણ હશે જેના નામ આ વખતે આ 20મા હપ્તામાં તે લોકોના નામ આમાં ઉમેરી દેવામાં આવશે. હવે તમારું નામ આમાં છે કે નહીં, ચલો ચેક કરીએ. સૌથી પહેલાં તો તમારું ડિસ્ટ્રિક્ટ છે એ તમારે સિલેક્ટ કરી દેવાનું છે, તમારું બ્લોક, તમારું ગામ તમારે સિલેક્ટ કરી અને ગેટ રિપોર્ટ ઉપર જ્યારે મિત્રો તમે ક્લિક કરો છો ત્યારે તમારી પાસે એક નામની લિસ્ટ આવી જશે. હવે આ લિસ્ટની અંદર તમારું નામ હોય મિત્રો તો તમને હપ્તો મળશે, તમારે કાંઈ જ કરવાની જરૂર નથી. પરંતુ મિત્રો તમારે આ પાસે આમાં નામ નથી આવતું આ લિસ્ટની અંદર તો તમને મિત્રો હપ્તો નહીં મળે. હવે આ લિસ્ટ કેમ જરૂરી છે? હવે તમને ખબર હોય તો હવે એક એક ખેડૂતને આપણે 2-2 હજાર રૂપિયા આપીએ એ પોસિબલ નથી, તો આખે આખી સીટ જ કોમ્પ્યુટરમાં ચડાવવામાં આવે કે ઓટોમેટિક કટ થઈ અને પૈસા ખેડૂતના ખાતામાં આવે. તો કઈ સીટ હોય? તો એ આ જ સીટ હોય જેમાં તમારા નામ હશે તો તમને મિત્રો હપ્તો મળશે. વાત કરીએ 3000 કોને મળશે અને 4000 મિત્રો કોને મળશે. 3000 જો આ વિડીયો તમે દિલ્હી અથવા રાજસ્થાનથી જોતા હોય અને ત્યાંના રહેવાસી હોય તો તમને મિત્રો 3000 રૂપિયા આપવામાં આવશે. ગુજરાતમાં પણ 3000 કરવા જોઈએ કે ના કરવા જોઈએ તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ મિત્રો 4000 કોને મળશે તો 4000 જો તમને 19મો હપ્તો મિત્રો નથી મળેલો તો તમને 19મો હપ્તો અને 20મો હપ્તો મિત્રો સાથે મળશે, એટલે કે તમને ત્યાં 2 + 2 4000 રૂપિયા આપવામાં આવશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયોમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.